ચોક્કસ. એ કરે છે. નંબર પ્લેટ હતી ને પછી એને ડિટેન કરાવી દીધી. તો મેં કીધું, સાહેબ, તમે બાઇટ તો આપો. હા હા.
નડિયાદ શહેર પોલીસ દ્વારા એક વિશિષ્ટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર નડિયાદ શહેરની અંદર ફરતા જે વાહનો છે તેના વાહનોના નંબરો ચેક કરવાની કામગીરી હાથ હાથ ધરવામાં આવેલી છે. જેની અંદર એ નંબરો ચેક કરતા દરમિયાન કોઈ fancy number plate, number plate વગરના વાહનો કે પછી ખોટા નંબર પ્લેટ લગાવીને ફરતા વાહનો મળી આવે તો તે વાહનો વિરુદ્ધ એમવી એક્ટની જુદી જુદી કલમો હેઠળ કામગીરી કરવામાં આવે છે. આ અનુસંધાને ગઈકાલે અને ગઈકાલ તારીખ બે છ અને આજે તારીખ ત્રણ છ દરમિયાન નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ટ્રાફિક પોલીસના સ્ટાફ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા સોથી ઉપરાંત વાહનોને ડિટેન કરવામાં આવેલા છે અને દંડ પણ આપવામાં આવેલો છે. અને આ કામગીરી સતત ચાલુ એટલા માટે રહેશે કે આ પ્રકારના જે વાહનો છે એ ક્યારેક જો અકસ્માત કે અન્ય ગુનામાં સંડોવાય છે ત્યારે તેની ચોક્કસ માહિતી પોલીસને મળતી નથી અને પરિણામે એ ગુનામાં સંડોવાયેલું વાહન કે અન્ય અકસ્માત કરીને ભાગેલા વાહનના કારણે ભોગ બનનારને ન્યાય મળી શકતો નથી. જેથી પોલીસ દ્વારા આ કામગીરીને સતત ચાલુ રાખવામાં આવશે.